નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ પાંચમાં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર ઓગણીસ ગામનો ઇતિહાસ જાણીએ, જેનું મિત્રો આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હશો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ઓગણીસ ગામનો ઇતિહાસ જાણીએ, જેમાં વિદ્યાર્થી મિત્રો આપણે આ પ્રવૃત્તિ કેવી રીતે કરવાની છે તેની ટૂંકમાં માહિતી મેળવીએ. તો હાલમાં તમે જ્યાં રહો છો તે ગામ કે શહેરનું એક નામ હશે. આ નામ કઈ રીતે પડ્યું હશે? ગામ કે શહેરની રજૂઆત જ્યારે થઈ હશે ત્યારથી લઈને આજ દિન સુધીમાં તેમાં ઘણા ફેરફાર પણ થયા હશે. આ બધી બાબતોનો ઇતિહાસ જાણવા જેવો હોય છે. સમય જતાં તેમાં થતા ફેરફાર જાણવાના પ્રયત્નો કરવાના છે. અહીં તમારે તમારા ગામ કે શહેરનો ઇતિહાસ જાણવા જેવો છે. બહુ પહેલાંથી શું હતું, શું થયું, કયો કયો ફેરફાર થયો. આ દરમિયાન કેટલીક એવી રસપ્રદ બાબતો પણ તમને મિત્રો જાણવા મળશે જેનાથી તમને નવાઈ પણ લાગશે. તો આ અંગે તમારા માતા પિતા તેમજ ફળિયામાં રહેતા જે વડીલો છે તે એમની પાસેથી મિત્રો વિગતો જાણવાની છે અને નોંધ કરવાની છે. જરૂરી વિગતો વર્ગમાં પણ રજૂ કરી શકો છો. ચાલો આપણે હવે જોઈશું એક એવા અવનવા શહેર વિશે કે જેનો ઇતિહાસ બહુ જૂનો છે, જેનું નામ છે જૂનાગઢ. જૂનાગઢ તેના નામ પ્રમાણે ખૂબ જ પ્રાચીન નગર છે. ત્યાંની સૌથી પ્રસિદ્ધ જગ્યાઓમાંનો એક એવો ઉપરકોટ કિલ્લો ઈસવીસન પૂર્વે ત્રણસો વર્ષ પહેલાં ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં બંધાવ્યો હતો. ઈસવીસન પૂર્વે બસો પચાસ વર્ષ આજુબાજુ સમ્રાટ અશોકનું આ વિસ્તારમાં આગમન થયું. જૂનાગઢમાં તે સમયના બ્રાહ્મી અને પાલી ભાષામાં હસ્તપ્રત જોવા મળે છે. અશોકના શાસન દરમિયાન જૂનાગઢ તેમજ આસપાસના પ્રદેશોમાં બૌદ્ધ અને જૈન ધર્મના ખૂબ પ્રચાર પ્રસાર થયો. સદીઓ સુધી ખંડેર રહ્યા બાદ ચુડાસમા વંશના રાજાઓએ આ કિલ્લાનું પુનઃ જીવંત પણ કર્યું હતું. ચુડાસમા વંશ બાદ ગ્રહરીપુ, નવઘણ અને ખેંગાર જેવા રાજાઓએ જૂનાગઢ પર શાસન કર્યું. આ દરમિયાન ચૌલુક્ય મહારાજ મૂળરાજ તેમજ સિદ્ધરાજ જયસિંહ સાથે ટક્કર થઈ હતી. એક હજાર વર્ષના ઇતિહાસમાં પંદરમી વખત પંદરથી વધુ વખત આ કિલ્લા પર અલગ અલગ મુઘલ રાજાઓએ પણ ચડાઈ કરી. પંદરમી સદીમાં જૂનાગઢમાં મુઘલ વંશના રાજાઓએ પગપેસારો કર્યો. સન ઓગણીસો ચૌદસો બોતેરમાં મોહમ્મદ બેગડાએ જૂનાગઢના છેલ્લા હિન્દુ રાજવી મંડલિક ત્રીજાને હરાવ્યા. તેમણે જૂનાગઢનું નામ બદલીને મુસ્તફાબાદ કર્યું હતું. ત્યાર પછી મોહમ્મદ ઘોરીએ સત્તા સંભાળી અને છેલ્લે ઓગણીસો સુડતાલીસમાં જ્યારે દેશને સ્વતંત્રતા મળી ત્યારે શાહ શાહનવાજ ભુટ્ટો જૂનાગઢના રાજા હતા અને તેઓ પાકિસ્તાન સાથે જોડાવા ઈચ્છતા હતા. સરદાર પટેલની કુનહ, જૂનાગઢના લોકોનો ભારત પ્રેમ તેમજ આરજી હકુમતની પ્રતાપે શાહનવાજ ભુટ્ટોને પાકિસ્તાન ભાગી જવાની ફરજ પડી અને વીસ ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસના રોજ જૂનાગઢ છે ભારતનો હિસ્સો બન્યો. આ ઉપરાંત જૂનાગઢમાં કેટલાક ઐતિહાસિક પર્યટનો સ્થળો પણ છે, જેમ કે નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા ધરાવતા ગિરનાર પર મુખ્ય દત્તાત્રેય અને અંબાજી મંદિરની સાથોસાથ અનેક નાના મોટા હિન્દુ તેમજ જૈન મંદિરો પણ આવેલા છે.
ઉપરકોટનો કિલ્લો, નરસિંહ મહેતાનો ચોરો, મોહમ્મદ મકબરો મહેલ, દામોદર કુંડ, વિલિંગડન ડેમ અને અશોકના શિલાલેખો વગેરે મિત્રો ખૂબ જ પ્રાચીન નગરો વાળું શહેર આ છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જુનાગઢની માહિતી લખી એવી રીતે તમારા શહેર, તમારા ગામની માહિતી પણ તમે અલગથી લખી શકો છો. એવું જરૂરી નથી કે આજ લખવું. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.